आज तो मुझे बहुत रस पीने का मन हो रहा है। ચલો હમ તરબૂચના રસ બનાવવાની રીત જાણીએ. નમસ્કાર મિત્રો, મારું નામ ખુશાલ સોની છે. આજ આપણે તરબૂચનો રસ બનાવવાનું શીખશું. તો આપણે બિના છાલ કાઢ્યા વગર બી બનાવી શક, બિના છાલ કાઢવાની જરૂરત નથી, બીજ બી કાઢવાની જરૂર નથી અને મિક્સરનો બી કોઈ યુઝ કરવાની જરૂરત નથી. તો આપણે પહેલાં તરબૂચના બે ભાગ કરી નાખવાના આ રીતે. હવે આપણે આવી રીતે ચારથી પાંચ ટુકડા કરી નાખવાના છે અને હવે તમે ઘઉં ચાળવાની ચાળણી લેવાની છે. હવે તમારે આવી રીતે ચાળણી મૂકી દેવાની છે. આવી રીતે ઘસવાનું છે. હવે તમારે જ્યાં સુધી સફેદ ભાગ ના આવે ત્યાં સુધી ઘસવાનું છે. જો હવે તમારે આ રીતે વ્હાઈટ ભાગ નહીં આવી જાય ત્યાં સુધી તમારે ઘસવાનું છે. હું બીજો ટુકડો લઉં છું. એના પર જ્યાં સુધી વ્હાઈટ ભાગ ના આવી જાય ત્યાં સુધી ઘસવાનું છે. જો અમારો રસ તૈયાર થઈ ગયો છે. ગ્લાસની અંદર મેં બે બરફના ટુકડા નાખેલા છે. જો મારો ઠંડો ઠંડો તરબૂચનો રસ તૈયાર છે. તમે પ્લીઝ મારા ચેનલને લાઈક કરી કરવાના ભૂલતા નથી. જો બી જો બહુ સરસ બન્યો છે. તમે બી આ ઘરે ટ્રાય કરજો. લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નથી.